Surendranagar જિલ્લાના મૂળી ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર સમગ્ર રાજ્યના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને શિયાળામાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું પણ અનેરું મહત્વ છે. ખાસ કરીને મૂળી ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં આવેલ રાધાકૃષ્ણની મૂર્તિ વિશે જો વાત કરવામાં આવે તો 200 વર્ષ કરતાં પણ વધુ પુરાણી મૂર્તિ છે અને લોહિયામાં ભગવાન સ્વામિનારાયણે સતત 2 મહિના સુધી ભગવાનને શાકોત્સવ કરીને જમાડ્યા હતા. તે મૂર્તિ મૂળી મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. આથી મૂળી મંદિર ખાતે યોજાતા શાકોત્સવનું અનેરું મહત્વ પણ રહેલું છે અને પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવિ આચાર્ય વ્રજેન્દ્ર પ્રસાદજીના અધ્યક્ષસ્થાને ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભજન કીર્તન તેમજ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શાકોત્સવની ખાસ વિશેષતા એ હતી કે શાકોત્સવમાં અંદાજે 2000 કિલોથી વધુ રીંગણાનું શાક તેમજ 800 કિલોથી વધુ ખીચડી, આ ઉપરાંત 2000થી વધુ રોટલા તેમજ 1500 કિલોથી વધુ અડદિયા અને 500 કિલોથી વધુ રાયતા મરચાં સહિતની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તમામ વસ્તુઓ સેવકો દ્વારા જાતે જ બનાવવામાં આવી હોવાની ખાસ વિશેષતા જોવા મળી છે. યોજાયેલ શાકોત્સવમાં સુરેન્દ્રનગર સહિત સમગ્ર રાજ્યમાંથી અંદાજે 15,000 જેટલા ભાવિક ભક્તોએ આ શાકોત્સવનો લાભ લેવા સાથે કૃતજ્ઞતા પણ અનુભવી છે. સાથે સાથે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે રક્તદાન કેમ્પનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન પણ કર્યું હતું.
દર વર્ષે વસંત પંચમીના દિવસે રાધાકૃષ્ણ દેવના દર્શન કરવા અને ઉત્સવનો લાભ લેવા આવવાનું થતું હોય છે, પણ આજનો પ્રસંગ વસંત પંચમી કરતા ઓછો નથી. અને ઘણી મોટી સંખ્યામાં જ્યારે હરિભક્તો ઉપસ્થિત છે, સંતો ઉપસ્થિત છે, સ્વામિનારાયણ ભગવાને આપણા ઉપર ખૂબ દયા કરી આ સંપ્રદાય આપ્યો છે અને જે મોક્ષનો માર્ગ છે એ બહુ સહેલો કરી આપ્યો છે. 212 શ્લોકની શિક્ષાપત્રી, માત્ર 212.
એમાં સંતોના, અમારા હરિભક્તોના, ભાઈઓ બહેનો બધાયના નિયમ ધર્મ કીધા છે ભગવાન. અને સ્વામિનારાયણ ભગવાને કાયમ માનવતાને પહેલા રાખી છે અને દરેક ધર્મનું આદર કરવા સ્વામિનારાયણ ભગવાને આપણને આજ્ઞા કરી છે. મહારાજે જે નવ નવ ધામો આ મંદિર કર્યા અને મૂળીમાં વિશેષ લગભગ 6-6 મહિના સુધી જે રાધાકૃષ્ણ દેવની સેવા પૂજા કરી, એવા આપણા મૂળી નિવાસી રાધાકૃષ્ણ દેવ હરિકૃષ્ણ મહારાજ, એમના સાનિધ્યમાં જ્યારે આપણે બેસીને બે ઘડી ભગવાનની વાતો કરવાનો લાભ મળે, એમના સાનિધ્યમાં ખાલી બેસવા મળે એ બહુ મોટો લાભ છે. અને અહીંયા દરેક હરિભક્તોએ ખૂબ સરસ સેવા શાકોત્સવમાં કરી છે. જેમ આગળ વાત થઈ એમ રીંગણાની સેવા હોય કે બહાર ઊભા રહીને ગાડી પાર્કિંગ કરાવવાની સેવા હોય કે લોકોને પાણી પીવડાવવાની સેવા હોય, કોઈ પણ સેવા નાની મોટી નથી હોતી. અને એ નાની નાની સેવાઓથી આવા મોટા ઉત્સવ શક્ય બને છે. આજે ખાસ કરીને જેમાં બધા જાણો છો, અમારે તો આજે ખાલી રાધાકૃષ્ણ દેવના દર્શન કરવા અને આ બધા હરિભક્તોને મળવા આવું હતું. અને ખાસ 28 તારીખે, 28/1/2024ના રોજ જે ભવ્ય અતિ ભવ્ય શાકોત્સવ અમદાવાદ દેશનો, સમસ્ત અમદાવાદ દેશનો આપણે જ્યાં પર્વ ઉજવ્યો હતો એ જ ગ્રાઉન્ડ ઉપર ગોઠવવામાં આવ્યો છે સાંજે 4 વાગ્યાથી. એનું મને તો ખાલી ખાસ આમંત્રણ આપવા બધાએ હરિભક્તોને આવવું હતું અને જરૂરથી આ બધા એમાં જોડાજો. અને જેમ આપ બધાએ જાણો છો એમ, જ્યારે આજે હાલરના અને સમસ્ત ઝાલાવાડના હરિભક્તો ઉપસ્થિત છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર મૂળી ધામને આંગણે 26/12/2023ના રોજ આજે ભવ્ય શાકોત્સવ પૂર્ણિમાના દિવસે અમદાવાદ નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના રૂઢ આશીર્વાદથી, સંપ્રદાયના ભાવિ આચાર્ય શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના વરદ હસ્તે ભવ્ય શાકોત્સવનું આયોજન હતું, જેમાં 2000થી પણ વધારે કિલો રીંગણાનો શાકનો વઘાર હતો, જેમાં 100 કિલોથી વધારે લોટ એમાં ચણાનો શેકીને મેળવવામાં આવે. સાથે સાથે ગરમ મેથીના ગોટા અને ખીચડી વઘારેલી, જે ઓછામાં ઓછી 800 કિલોથી પણ વધારે ખીચડી હતી, જેમાં શાકભાજીમાં ફુલાવર છે, કોબી છે, બટાકા છે, ગાજર છે, આ બધા શાકભાજીઓ, વટાણા, તુવેર આ નાખી અને ઘીના વઘારથી વઘારી અને ખીચડી સાથે લચકો અડદિયો, 400 કિલો અડદનો લોટ અને 750 કિલો ખાંડ એ ચાસણી કરી અને કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ આ બધું નાખી અને અડદિયો, સરસ સુંદર મજાની મોળી છાશ અને બાજરાના રોટલા 8000થી પણ વધારે રોટલાઓ આ નિમિત્તે લાવવામાં આવ્યા છે. મૂળા, ગાજર, કાકડી આ બધાનો સંભારો છે. રાયતા મરચાં 500 કિલો જેવા રાયતા મરચાઓથી પણ આ સુંદર મજાનું આયોજન છે. આ પ્રસંગે હજારો હરિભક્તોએ પોતે સ્વયંભૂ આની અંદર સેવા આપી છે અને મંદિરની અંદર જેકેટ વિતરણ 1500 જેવા બાળકોને, દીકરીઓ માટેનું છે. ટીબીના દર્દી એના માટે પૌષ્ટિક કીટ મૂળી મંદિરથી 2 વર્ષથી આપવામાં આવી રહી છે. આંગણવાડીની અંદર રસોઈ બનાવનાર બહેનો અને મેનેજરો બહેનો માટે સાડી અને પ્રસાદીનું વિતરણનું આયોજન છે. આવા સામાજિક લક્ષી રામ જન્મભૂમિ ભગવાન મર્યાદા પુરુષોત્તમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષની અંદર રક્તદાનનું પણ આજે મેડિકલ કેમ્પનું પણ આયોજન હતું. આ કાર્યક્રમની અંદર રાજકીય દ્વારેથી જગદીશભાઈ મકવાણા છે, કલેક્ટર સાહેબ શ્રી છે, ટીડીઓ સાહેબ છે, ડીએસપી સાહેબ, પીએસઆઈ, એના બંદોબસ્તની અંદર પોલીસ વિભાગે, પ્રશાસને ખૂબ સારી એવી સેવા આપી છે.
શાકોત્સવનું સ્વામીજી ખાસ શું મહત્વ છે જે અહીંયા મૂળી ખાતે આજે યોજાણો છે?
શાકોત્સવનું વિશેષ મહત્વ એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ ભગવાને જે રાધાકૃષ્ણ દેવ મૂળીમાં બિરાજે છે એ ભગવાનને પોતે રસોઈ બનાવી, શાક બનાવી 2 મહિના સુધી જમાડ્યા હતા. એટલા માટે આજે મૂળી મંદિરની અંદર એ શાકોત્સવ ઉજવવામાં આવ્યો અને તમામ હરિભક્તો ગૌરવ લઈ અને પોતાની ધન્ય માને છે. જય સ્વામિનારાયણ.
મારું નામ ભરતકુમાર કાંતિલાલ ભારતીય, ગામ મોટા અંકેવાડિયા, તાલુકો ધાંગધ્રા. મૂળી ખાતે દર વર્ષે શિયાળાની અંદર ખૂબ જ સારી રીતે શાકોત્સવ મનાવવામાં આવે છે. અહીંયા જે રાધાકૃષ્ણ દેવની મૂર્તિ છે તેને લોયા મધ્યે ભગવાન પોતે તેમના હાથે શાકોત્સવ બનાવી અને જમાડી અને તે મૂર્તિની મૂળી ખાતે પ્રતિષ્ઠા કરેલ છે. અહીંયા શાકોત્સવ નિમિત્તે ગાદીપતિ આચાર્ય મહારાજ આવી અને શાકને વઘાર આપી સર્વે હરિભક્તોને પ્રસાદ રૂપે આ ભવ્યથી અતિ ભવ્ય સંતોના રૂડા આશીર્વાદ લેવા માટે ગામે ગામથી હરિભક્તો પધારી અને શાક ઉત્સવનું પ્રસાદીનો મહત્વ સમજી અને અહીંયા દર્શન અર્થે આવે છે. બસ ફરતા સંપ્રદાયના ફરતા ગામોમાંથી દૂર દૂરથી, હું તો છેક રાજકોટ રહું છું, મોરબી, હળવદ, ઠેઠ ટીકરના રણ સુધીના ગામડા સુધીના માણસો હરિભક્તો અહીંયા પધારી અને ખૂબ સારી રીતે મંદિરનું મહત્વ સમજી અને આવે છે.
ક્યાંથી ક્યાંથી લોકો આવે છે પ્રસાદી લેવા માટે?
આજે શાકોત્સવ છે, કેવો માહોલ છે અહીંયા?
અને આજે ખૂબ સારો માહોલ છે. વસંત પાંચમે જ્યારે ભગવાનને અહીંયા મંદિરની પ્રતિષ્ઠા કરી હતી ને જેવો માહોલ છે તેવો ને તેવો ફરી વખત આજે એવો માહોલ થઈ ચૂક્યો છે.
તમે કેટલા વર્ષોથી આવો?
હું દર વર્ષે આવું છું, ઘણા વર્ષથી આવું છું.
અને સત્સંગીઓના હૃદયમાં જેમને સ્થાન મેળવ્યું છે એવા મૂળી મંદિરના.